લાલગેટ પોલીસે લાખોના એમડી સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરત પોલીસ નો ડ્રગ્સ અને સુરસિટી અભિયાન ચલાવી રહી છે ત્યારે સુરતની લાલગેટ પોલીસે બાતમીના આધારે હોડી બંગલા વિસ્તારમાં દરોડા પાડ્યા હતા અને પાનના ગલ્લા પરથી એમડી ડ્રગ્સ વેચતા ત્રણ મોઇન ઝાફર અને રસીદને લાલગેટ પોલીસે ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી આશરે દસ લાખથી વધુનો એમડી ડ્રગ્સ કબજે કર્યો હતો તો આરોપીઓ એમડી ડ્રગ્સ ક્યાંથી લાવ્યા અને કોને આપવાના હતા તે અંગે લાલગેટ પોલીસે તપાસ હાથ ધરી છે આ અંગે ડીસીપી જોન ત્રણે વધુ માહિતી આપી હતી જાણો છો તેમ સુરત શહેરમાં નો ડ્રગ્સ ઇન સુરત સિટી એક અભિયાન ચાલી રહ્યું છે આ અભિયાનમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી તમામ અધિકારીઓ સાથે અવારનવાર સંકલનમાં રહીને કામગીરી કરાવતા હોય છે રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી પણ આ અભિયાનની અંદર અંગત રસ લઈને કામગીરી કરાવતા હોય છે તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર બાતમીના આધારે ગઈકાલે એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે જેમાં અમારા લાલગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એન એમ ચૌધરી અને સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને એક અંગત માહિતી મળેલી હતી કે રા હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડી એમડીનું વેચાણ કરે છે તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતાં 125.71 પચીસ એકોતેર ગ્રામ મેફેટોન ડ્રગ્સ જપ્ત કરેલું છે જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો આ એની સાથે કુલ ચાર મોબાઈલ અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને કોણ કોણ એના ગ્રાહકો હતા આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે આરોપીની અંદર એક મોહિનુદ્દીન સલાઉદ્દીન અંસારી જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે ત્રણેયને અટક કરવામાં આવે ને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન કરી રહી